માંડવીનગર શિક્ષક ભવન ખાતે વિકસિત ભારતનો અમૃતકાળ સેવા સુશાસન ગરીબ કલ્યાણ અગિયાર વર્ષે અનુસંધાને વિકસિત ભારત સંકલ્પ સભા gujarat રાજ્યકક્ષાના માનનીય મંત્રી કુંવરજીભાઈ હળપતિ સાહેબના અધ્યક્ષસ્થાને યોજાયો. અમદાવાદમાં પ્લેન ક્રેશમાં પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણી અને અન્ય નામી અનામી નાગરિકોનું પ્લેન ક્રેશમાં અવસાન થયું છે. તેમની આત્માને શાંતિ મળે તે માટે બે મિનિટનું મૌન પાળવામાં આવ્યું. surat જિલ્લા ભાજપ પ્રમુખ ભરતભાઈ રાઠોડ પ્રદેશમાંથી તેમજ મુખ્ય વક્તા તરીકે surat શહેર વોર્ડ નંબર દસના યુવા મોરચાના યશભાઈ ઓઝા તેમજ કાર્યક્રમના અધ્યક્ષ કુંવરજીભાઈ હળપતિ અગિયાર વર્ષના સુશાસનની વિસ્તૃત માહિતી પૂરી પાડી. ઘણા સમયથી ચાલતી ફ્રી શિપ કાર્ડ યોજના કેટલાક કારણસર બંધ હતી. મજબૂત નિર્ણય લઈ ફરી પાછી ફ્રી શિપ કાર્ડ યોજના ચાલુ કર્યું છે, જેમાંથી મારા આદિવાસી ભાઈઓને લાભ થશે. આ બાબતે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો ખૂબ ખૂબ આભાર માનું છું. આ પ્રસંગે ઝોન પ્રભારી રાજેશભાઈ પટેલ, surat જિલ્લા મહામંત્રી જીગરભાઈ નાયક, surat જિલ્લા ઉપપ્રમુખ રેમાબેન ચૌધરી, કામરેજ તાલુકા પંચાયત પૂર્વ પ્રમુખ અને આ કાર્યક્રમના સંયોજક કમલેશભાઈ પટેલ, માંડવીનગર પ્રમુખ પ્રિતેશભાઈ રાવળ તથા મહામંત્રી શાલીનભાઈ શાહ અને વિજયભાઈ પટેલ, માંડવી તાલુકા પ્રમુખ અનિલભાઈ ચૌધરી, મહામંત્રી અલ્પેશભાઈ પટેલ, માંડવીનગર પૂર્વ પ્રમુખ નટુભાઈ રબારી, નીતેશભાઈ શુક્લ, માંડવી નગરપાલિકા પ્રમુખ નિમેશભાઈ શાહ, માંડવી તાલુકા પંચાયત પ્રમુખ દિલીપભાઈ ચૌધરી, વરિષ્ઠ આગેવાન પાનાચંદ કાકા તેમજ સંગઠનના હોદ્દેદાર, ચૂંટાયેલા સભ્યો, મોરચાના હોદ્દેદાર, બૂથ પ્રમુખ, શક્તિ કેન્દ્રના સંયોજક, ભાઈઓ બહેનો, યુવા મિત્રો ખૂબ જ મોટી સંખ્યામાં હાજર રહ્યા. ત્યારબાદ કમલેશભાઈ પટેલે વિકસિત ભારત બે હજાર સુડતાલીસ માટે સંકલ્પ લેવડાવવામાં આવ્યા હતા.
આજે માંડવી ખાતે ટીચર સોસાયટીના હોલની અંદર ભારતીય જનતા પાર્ટીના અને ખાસ કરીને દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi સાહેબના સુશાસનના અગિયાર વર્ષ સુધી જે કાર્ય થયા છે તેની સિદ્ધિ માટે અને એને વાગોળવા માટે અહીંયા અમે ઉપસ્થિત થયા હતા. સૌ પ્રથમ પહેલાં મારે દુઃખની સાથે કહેવું જોઈએ કે વિમાનમાં દુર્ઘટના બનીને એમાં gujaratના સંવેદનશીલ મુખ્યમંત્રી ભાઈ વિજયભાઈ રૂપાણી સાહેબ દુઃખદ અવસાન થયું અને તેમને બે મિનિટનું મૌન પાડીને અમે આજની સભા ચાલુ કરી હતી. gujaratની અંદર જે ઘણા વર્ષોથી ફ્રી શિપ કાર્ડ ચાલતી હતી તે કાર્ડ ફ્રી શિપ કાર્ડ યોજના કેટલાક કારણોસર gujarat સરકારે બંધ કરી હતી અને એમાં ખાસ કરીને સૌરાષ્ટ્ર અને ઉત્તર ઝોનની અંદર જે કેટલાક ગોટાળા હતા તે ગોટાળાઓને દૂર કરવા માટે ખાસ gujarat સરકારે અમુક નિયમો બનાવ્યા અને નિયમો બનાવીને ફરી પાછા મારા આદિવાસી વિદ્યાર્થી ભાઈ બહેન ફ્રી શિપ કાર્ડ લઈને એ પોસ્ટ મેટ્રિક અભ્યાસ પૂર્ણ કરે, વિવિધ ક્ષેત્રમાં અભ્યાસ પૂર્ણ કરે તે માટે પણ અદ્ભુત નિર્ણય લેવાયો છે. જે માટે હું gujaratના મુદ્દો અને મુક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભાઈ ભૂપેન્દ્રભાઈ પટેલને આભાર વ્યક્ત કરું છું. અગિયાર વર્ષની સુશાસનની વાત કરીએ તો આ gujarat એક રાજ્ય એવું છે કે આખા હિન્દુસ્તાનમાં સૌ પ્રથમ પહેલાં ફીસીપ કાર્ડ જો કોઈ આપ્યું હોય તો તે gujarat સરકારે આપ્યું હતું. આવી કોંગ્રેસની સરકારમાં પણ આવી યોજના નહોતી. એવી અદ્ભુત યોજનાઓ નરેન્દ્રભાઈ modi સાહેબના શાસનમાં આખા હિન્દુસ્તાનમાં અને gujaratમાં એવી યોજના આવીને તેને કારણે આજે મહિલાઓ પણ સશક્ત બની રહી છે. gujaratની અંદર સેમિકન્ડક્ટરની વાત કરીએ તો સેમિકન્ડક્ટર આવવાને કારણે આજે gujarat રોજગારીમાં પ્રથમ નંબર આવી ગયો છે અને હિન્દુસ્તાન સેમિકન્ડક્ટરની અંદર કોઈ જગા નહોતી, તે આજે બીજા નંબર પર આવી છે. અને એના કારણે હું ચોક્કસ કહી શકું કે આવનારા દિવસોમાં gujarat બે હજાર સુડતાલીસ પહેલાં, એટલે કે મુદ્દોને મક્કમ સ્વભાવના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની જે દીર્ઘ દ્રષ્ટિ છે તેને કારણે બે હજાર પાંત્રીસ સુધીમાં gujarat વિકસિત ભારત બનશે, એમાં કોઈ શંકાનું સ્થાન નથી.
જીતેન્દ્ર સોલંકીનો રિપોર્ટ, S nine news, Mandvi.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.